ગઈકાલે હું ગયો તો અર્બન હેલ્થ સેન્ટરમાં, મને માહિતી મળી આ યોજના વિશે. તો ચાલો જાણકાર મેળવીએ આ યોજનાની.
પ્રધાનમંત્રી માતૃવંદન અને નમોશ્રી યોજના હેઠળ જે કોઈ પણ સગર્ભા બહેનો છે એને બાર હજારની સહાય છે એ મળવાપાત્ર રહે છે. કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકે? તો જે કોઈ પણ સગર્ભા મહિલા છે એની પાસે જો ઈશ્રમ કાર્ડ છે, ઈશ્રમ કાર્ડ હોય તો પણ તમે લાભ લઈ શકો છો આનો. જો તમારે બીપીએલ કાર્ડ ધારકો હોય તો પણ લઈ શકો છો. જે સગર્ભા બહેનોની આવક આઠ લાખ કે તેથી ઓછી હોય તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. અને જો તમે પીએમ કિસાન સન્માન નિધિના બેનિફિશિયરી હોય અથવા મનરેગા જોબ કાર્ડ ધરાવતા હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. એટલે આઠ લાખથી ઓછી તમારી મેન છે, આમાં આવક ઓછી હોય તો તમે આ યોજનાનો છે લાભ લઈ શકો છો. એટલે મોસ્ટ ઓફ આવા ક્રાઇટેરિયામાં મોસ્ટ ઓફ જણા લોકો આવી જતા હોય છે. હવે એની માટે કયા કયા તમારે ડોક્યુમેન્ટ જોવે? તો આ છે Mamata Card. Mamata card તમારે કઢાવવાનું રહેશે. મમતા કાર્ડ તમારે જો તમે ગામડામાં રહેતા હોય તો તે આંગણવાડીની બહેનો હોય એ કરી દેશે અને સિટીમાં પણ એ કાઢી દેતા હોય છે. પછી તમારે જોશે તમારું આઈડેન્ટિટી પ્રૂફ, એમાં આધાર કાર્ડ જોશે. પછી તમારે જોશે ઈશ્રમ કાર્ડ, બેંક પાસબુકની નકલ અને તમારો એક ફોટો. આટલા તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો જે તે તમારે નજીકની આરોગ્યની ઓફિસ અથવા જે કોઈ આરોગ્યની બહેનો જે આંગણવાડીમાં કામ કરતી હોય એ લોકોને તમે ફોર્મ સબમિટ કરશો એટલે ટોટલ બાર હજારની અલગ અલગ આવે છે. તમને હું અહીંયા આપી દઈશ કયા કયા સમયે કેટલા તમને હપ્તા આવશે, એની માહિતી અહીંયા તમને સ્ક્રીન ઉપર મળી જશે.